વિક્રમ_સારાભાઈ નામ તો બધાએ સાંભળ્યું જ હશે દોસ્તો.
Doctor VikramSarabhai lived the life of a true nation builder.
હા ગુરુજી, આપણા ભારતના પ્રખર વૈજ્ઞાનિક કે જે આપણા ભારતીય અવકાશ કાર્યક્રમના પિતા કહેવાય છે.
તો બાળકો, ગુજરાતના દીકરા અને આખા ભારતના ગૌરવ એવા વિક્રમભાઈની આજે એમની જન્મતિથિ છે.
ગુરુજી, અમને એમના જીવન વિશે જાણવું છે, જણાવો ને.
તો સાંભળો, વિક્રમ અંબાલાલ સારાભાઈનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો ઓગણીસમાં Ahmedabad, ગુજરાતમાં થયો હતો.
Doctor Sarabhai's vision lives on in the exemplary institutions he established.
તેઓ ભારતના અંતરિક્ષ કાર્યક્રમના પિતા તરીકે ઓળખાય છે.
The father of the Indian space program fostered unusual collaborations with NASA and the Soviet Union.
તેમણે ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા એટલે કે ઇસરોની સ્થાપનામાં મહત્વની ભૂમિકા ભજવી.
He was honored with the Padma Vibhushan for his unparalleled, exceptional and distinguished service to the nation.
તેમનું સપનું હતું કે અંતરિક્ષ વિજ્ઞાનનો ઉપયોગ ભારતના વિકાસ માટે થાય, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ અને સંચાર માટે.
As India gears up to celebrate its first National Space Day, the nation fondly remembers Doctor Vikram Sarabhai
ગુરુજી, તેમનું શિક્ષણ અને પ્રારંભિક જીવન કેવું હતું?
અ, વિક્રમભાઈ એક સમૃદ્ધ પરિવારમાં જન્મ્યા હતા.
on his birth anniversary.
તેમની ઘરે જ શિક્ષકો આવતા અને એમને ભણાવતા. વિક્રમભાઈને અ, નાનપણમાં રમકડાના ભાગ જુદા કરવા અને ફરી એને ભેગા કરવા, રિપેરિંગ કરવા એનો કુતૂહલ ખૂબ હતું.
Doctor VikramSarabhai lived the life of a true nation builder.
અ, મહત્વની વાત એ છે કે વિક્રમના બાળપણમાં તેમના પરિવારે તેમને સ્વતંત્ર રીતે વિચારવા અને પ્રશ્નો પૂછવા માટે હંમેશા પ્રોત્સાહિત કર્યા. આનાથી તેમનામાં વૈજ્ઞાનિક જિજ્ઞાસા અને સમસ્યા હલ કરવાની ક્ષમતા વિકસી. ઉદાહરણ તરીકે, તેમના ઘરમાં થતી બૌદ્ધિક ચર્ચાઓએ તેમને વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી સમાજની પ્રગતિ કેવી રીતે થઈ શકે તેના પર વિચારવા પ્રેર્યા.
Doctor Sarabhai's vision lives on in the exemplary institutions he established. The father of the Indian space program
તેમના પરિવારમાં કોણ કોણ હતું?
અ, Vikram સારાભાઈના લગ્ન Mrinalini Sarabhai સાથે થયા હતા, જેઓ એક પ્રખ્યાત નૃત્યાંગના હતા.
fostered unusual collaborations with NASA and the Soviet Union. He was honored with the Padma Vibhushan for his unparalleled, exceptional and distinguished service to the nation.
અ, તેમને બે સંતાનો હતા, Mallika અને કાર્તિકેય. Vikramji વિજ્ઞાન અને કળા બંનેના પ્રેમી હતા.
As India gears up to celebrate its first National Space Day, the nation fondly
તેમનું વ્યક્તિત્વ બહુપરિમાણી હતું.
ભારતના અંતરિક્ષ કાર્યક્રમમાં સૌથી મોટું યોગદાન કયું છે તેમનું?
remembers Doctor Vikram Sarabhai on his birth anniversary.
અ, વિક્રમ સારાભાઈએ ભારતના પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટની રચનાનો પાયો નાખ્યો, જે ઓગણીસો પંચોતેરમાં લોન્ચ થયો.
Doctor Vikram Sarabhai lived the life of a true nation builder.
તેમણે થુંબા ખાતે રોકેટ લોન્ચિંગ સ્ટેશનની સ્થાપના કરી, જે આજે વિક્રમ_સારાભાઈ સ્પેસ સેન્ટર તરીકે ઓળખાય છે. તેમની દૂરદર્શી નેતૃત્વ શૈલીએ ભારતને અંતરિક્ષ સંશોધનમાં આત્મનિર્ભર બનાવવામાં મદદ કરી. તેમણે ખાસ કરીને ઉપગ્રહોનો ઉપયોગ શિક્ષણ, હવામાન અને સંચાર માટે કરવા પર ભાર મૂક્યો, જેમાં સાઇટ જેવા પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે.
Doctor Sarabhai's vision lives on in the exemplary institutions he established.
તેમનું અવસાન ક્યારે થયું અને તેમની યાદમાં શું કરવામાં આવ્યું?
The father of the Indian space program fostered unusual collaborations with NASA and the Soviet Union.
વિક્રમ સારાભાઈનું અવસાન ત્રીસ December ઓગણીસો એકોતેરમાં કન્યાકુમારીમાં થયું, જ્યારે તેઓ માત્ર બાવન વર્ષના હતા.
He was honored with the Padma Vibhushan for his unparalleled, exceptional and distinguished service to the nation.
તેમની યાદમાં થુંબા ખાતેનું rocket launching station તેમના નામે વિક્રમ_સારાભાઈ space centre તરીકે ઓળખાય છે.
As India gears up to celebrate its first National Space The nation fondly remembers Doctor Vikram Sarabhai on his birth anniversary.
તેમને ઓગણીસો છાસઠમાં Padma Bhushan અને ઓગણીસો બોતેરમાં મરણોત્તર પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા.
ગુરુજી, ખૂબ ઉમદા વ્યક્તિત્વ, એમના થકી ભારત આજે અંતરિક્ષ સુધી પહોંચી ગયું.
Doctor Vikram Sarabhai lived the life of a true nation builder.
નામ પ્રમાણે વિક્રમજનક કાર્યો છે એમના. નમન છે ગુજરાતના વીરને.
એમની કહેલી એક વાત મને ખૂબ ગમે છે કે જિજ્ઞાસા એ વિજ્ઞાનનો પાયો છે અને તેને સાચવવાથી જ નવી શોધોનો જન્મ થાય છે. વિક્રમ_સારાભાઈ.